જે ઝુલતાપુલના કેસમાં તારીખ ચાર દસ બે હજાર ત્રેવીસના રોજ બને આ કેસમાં સ્પેશિયલ પીપી તરીકે રાજ્ય સરકાર તરફથી નિમણૂક આપવામાં આવી અને ત્યાર પછી સત્તર દસ બે હજાર ત્રેવીસે ઝૂલતા મેટર જે અમારી પીડીજે કોર્ટ મોરબી ખાતે ચાલે છે એમાં મારો એપિયરન્સ મેમો રજૂ થયો છે આપણે બધા જાણીએ છીએ કે ઝુલતાપુલની જે દુર્ઘટના છે એની અંદર એકસો પાંત્રીસ લોકોના ડેથ થયા છે સોથી વધુ લોકો ઇન્જર્ડ થયા છે તો આખી તપાસ પોલીસે પૂરી કરી અને ચાર્જશીટ જે છે એ નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યું ચાર્જશીટ જે છે એ તારીખ ત્રેવીસ એક ત્રેવીસના રોક રજૂ થયું છે ત્રેવીસ એક બે હજાર ત્રેવીસે ચાર્જશીટ રજૂ થઈ ગયું છે ત્રણસો સડસઠ જેટલા સાક્ષીઓ છે ચાર્જશીટમાં અને જે ચાર્જશીટ જે છે એ જોવામાં આવે તો ત્રેવીસેક ત્રેવીસે ચાર્જશીટ હજુ થયું પછી કેસ કમિટ થાય છે સેશન્સ કોર્ટમાં હવે ચાર ફોર્મ જે કેસની પ્રોસિજર છે એ ચાર્જશીટ થાય છે એટલે ટ્રેજડી વિક્ટીમ એસોસિએશન્સનું અહીંયા ગઠન કરવામાં આવ્યું છે એની અંદર બે ભાગ છે પંદર વિક્ટીમ એસોસિએશન્સ વતી રાજકોટના એક એડવોકેટ જાડેજા સાહેબ સંભાળે છે અને બાકીના બે વકીલ સાહેબો છે રાહુલ શર્મા સાહેબ અને ઉત્કર દવે સાહેબ એ હાઈકોર્ટમાંથી આવે છે મેટરની શરૂઆત થાય છે ત્યારે સૌથી પહેલાં ભોગ બનનારના વકીલ તરીકે એક અરજી આપવામાં આવે છે કે આ કેસ જે છે એની અંદર રિ કરવામાં આવે અને આમાં આઈપીસી ત્રણસો બેનો ઉમેરો કરવામાં આવે એ જે અરજી છે એ સૌથી પહેલાં ભોગ બનનારના વકીલ સાહેબે તારીખ વીસ સાત ત્રેવીસના રોજ નામદાર કોર્ટમાં આપે છે કે આ કેસમાં પોલીસે તપાસ નથી કરી બરાબર ત્રણસો ચાર મુજબનો ગુનો નોંધ્યો છે એમાં ત્રણસો બેનો ઉમેરો કરો આ એમની અરજી આવતા એ અરજીનું હિયરિંગ કરવાની વાત આવે છે પોલીસ અને અમારા તરફથી અમારો જવાબ ફાઇલ થઈ જાય છે ત્યાર પછી એનું હિયરિંગ ટ્રેજડી વિક્ટિમ એસોસિએશનના વકીલ સાહેબ ચાલુ કરે છે અને ચાલુ હિયરિંગ વખતે કોર્ટની ક્વેરી આવે છે અને એમને એમની દલીલ અટકાવી અને એ એમની જે મૂળ અરજી છે એમાં સુધારો માગતી એક અરજી આપે છે પછી એનું હિયરિંગ થાય છે એ એમની સુધારાવાળી અરજી નામદાર કોર્ટ રદ કરે છે એટલે એ જે હુકમ છે જે તે વખતના ડિસ્ટ્રિક જજ સાહેબનો એ એમણે હાઈકોર્ટમાં ચેલેન્જ કર્યો છે અને એ ત્યાં વિચારાધીન છે હવે પરિસ્થિતિ અહીંયા એ છે કે એમની જે મૂળ અરજી છે જે એક્ઝિબિટ ફાઈવ નંબરથી પેન્ડિંગ છે કે ત્રણસો બેનો ઉમેરો કરવામાં આવે એનો અમે જે તે વખતે જવાબ ફાઇલ કરી આપ્યો છે એનું હિયરિંગ થતું નથી જ્યાં સુધી એ અરજીનો નિર્ણય નહીં થાય ત્યાં સુધી ચાર્જ ફ્રેમ નહીં થાય ત્યાં સુધી કેસ આગળ નહીં ચાલે એ પેન્ડિંગ છે એ દરમિયાન વિક્ટિમ એસોસિએશનના જે બાકીના પંદર સભ્યો છે એમણે અલગ વકીલ હાયર કર્યા છે એમના વકીલ સાહેબ ગઈ મુદ્દતે અરજી આપે છે કોઈ પ્રભાતસિંહ કરીને સાહેબ છે એમની સહીથી કે આ કેસમાં દીપભાઈ ભાઈ અને જયસુખભાઈ બે અરજીઓ આવે છે કે એમની સામે ત્રણસો બેનો ઉમેરો કરવો એનો અમે આ જવાબ વિગતવારનો ફાઇલ કરી આપ્યો છે હવે આ જે અરજીઓ પેન્ડિંગ છે એનું હિયરિંગ કરવા માટે થી વધુ મુદતો કુલ અહીંયા પડી છે હાર્ડલી વિક્ટિમ એસોસિએશનના વકીલો જે અમદાવાદથી આવે છે બે કે ત્રણ વખત આવ્યા છે બાકીને કોઈ મુદતમાં એ આવ્યા નથી અને એમની અરજી છે પહેલું હિયરિંગ એમનું થશે એમના કારણે આ મેટરમાં ચાર્જફ્રેમ નથી થતો અને કેસ ઓપન નથી થતો એવું મને વ્યક્તિગત લાગે છે બીજું કે એમણે પહેલી અરજી આપ્યા પછી એમણે બીજી બે અરજી આપી છે આ કેસની અંદર ત્રણસો નો ઉમેરો કરવો કે કેમ એનું જયારે હિયરિંગ થાય ત્યારે અમને ભોગ ભોગ સાંભળવા સાંભળવા અમે એવી એક અરજી છે અને બીજી અરજી એમની એવી છે કે આરોપીને સાંભળવા નહીં આરોપીને સાંભળવા નહીં એવી અરજી કોર્ટે રદ કરી અને ભોગ બનનારને સાંભળવા એવી અરજી મંજૂર થઈ એટલે જે સ્ટેજ કોર્ટનું ચાલ્યું આવ્યું ચાર્જશીટની તારીખથી એમાં સરકાર તરફે દરેક દિવસે હાજર રહી અને દરેક સ્ટેજ પૂરા કર્યા છે ટ્રેજડી વિક્ટિમ એસોસિએશન સાથે આજે લાગણીથી જોડાયેલા છે એમ લોકોને ન્યાય મળે એમને સંતોષ થાય એવી રીતે પ્રોસિક્યુશન્સ તરીકે અને તપાસ કરનાર અધિકારી તરીકે પૂરેપૂરી મદદ કરવાની અમારી માનસિક તૈયારી છે આખી ઘટનાક્રમમાં જે મેટર ડીલે થઈ રહી છે એ સરકાર તરફે પ્રોસિક્યુશન્સ તરફે કોઈપણ બાબતથી ડીલે કરવામાં નથી આવી કોઈ પણ મુદત માગવામાં નથી આવી આપને આ જણાવી દઈ કે આજે તારીખ છે ઝુલતાપુરમાં એની અંદર અમે આ કેસ ઝડપથી ચલાવો ડે બાય ડે ચલાવો એવી અમે અરજી આપી છે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે આ કેસ ઝડપથી ચાલે અને ભોગ બનનાર જે છે જે લોકો છે એને પૂરતો ન્યાય મળે સરકાર તરફથી જે જે ગાઈડલાઈન આપવામાં આવી રહી છે એ બધી વિક્ટિમ એસોસિએશન સાથે માનવીય વ્યવહારથી આપવામાં આવી છે પણ દુઃખની વાત છે કે અમુક લોકો પોતાના વ્યક્તિગત કે રાજકીય બાબતોને પડદા પાછળ રાખી અને આખી ઘટનાને ખોટી રીતે હાઇલાઇટ કરવામાં આવી રહી છે અમે સરકાર તરફે રેકોર્ડ ઉપર અરજી આપી છે કે આ કેસ દરરોજ ચલાવવા તૈયાર છીએ ડે બાય ડે અમે કોઈ મુદત માગવામાં મતમાં નથી અમારું કોઈ સ્ટેજ બાકી નથી આજે જ જે એમને અરજી આપેલી અમે આજે હિયરિંગ કરી લેવા તૈયાર હતા પણ નામદાર કોર્ટે એમની ટ્રાન્સફર થવાને કારણે આ મેટર આવતીકાલ ઉપર એડજોન્ટ કરી છે કાલે જે તારીખ આવશે એ સરકાર તરફે અમારી પૂરી માનસિકતા છે એટલે ટ્રેજડી વિક્ટીમ એસોસિએશન્સે પોતાના વકીલ જે સાહેબો રાખેલા છે એ વકીલ સાહેબોએ જે અલગ અલગ અરજીઓ કોર્ટમાં કરેલી છે જે વિચારાધીન છે ને કાયદા મુજબ જ્યાં સુધી એ અરજી ડિસાઈડ નહીં થાય ત્યાં સુધી ચાર્જ ફ્રેમ નહીં થાય ચાર્જ ફ્રેમ નહીં થાય ત્યાં સુધી કેસ આગળ નહીં ચાલે આ પરિસ્થિતિ છે જો ચાર્જ ફ્રેમ થશે તો રોજ કેસ ચલાવી શકાશે એટલે મારી તમારા માધ્યમથી હું ટ્રેજેડી વિક્ટીમ એસોસિએશનના મિત્રોને કહું કે તમે જલ્દી ચાર્જ ફ્રેમ થાય એમના વકીલ સાહેબોએ જે અરજીઓ આપી છે એનો જલ્દી હિયરિંગ કરી લે જલ્દી નિકાલ કરી લે તો આપણે આ કેસ ઝડપથી ચલાવી શકીએ જ્યાં સુધી એમના વકીલ સાહેબો આવીને હિયરિંગ નહીં કરે સરકાર તરફે અમારું કોઈ સ્ટેજ બાકી નથી આજે પણ અમે દરરોજ કેસ ચલાવવાની અમારી પૂરી માનસિકતા છે તો આ આખો જે ઘટનાક્રમ છે કેટલી તારીખો કોણે લીધી એ નામદાર કોર્ટનું પ્રોસીડિંગ બોલે છે કેટલી મુદતોમાં એમના વકીલ સાહેબો હાજર ઘેરહાજર રહ્યા અમે હાજર ગેરહાજરિયા આ બધી વસ્તુ રેકોર્ડ ઉપર છે જાન્યુઆરી મહિનામાં શીટ થાય છે અને વિક્ટિમ એસોસિએશન તરફથી છ મહિના પછી અરજી આવે છે આમાં ત્રણસો બેનો નો ઉમેરો કરો ઉતાવળ હોય તો થઈ ગયાના બીજી પણ આપણે અરજી આપી શકતા હતા જેની બદલે છ મહિના જેટલો લાંબો સમય અને એ પછી પણ સાતમા મહિના બે હજાર ત્રેવીસમાં જે અરજી આપેલી છે એ આજની તારીખે નામદાર મોરબી કોર્ટમાં વિચારાધીન છે જ્યાં સુધી એ અરજીનો ઓર્ડર નહીં થાય ત્યાં સુધી અરજી મંજૂર કરશે તો ચાર્જનો ઉમેરો થશે અરજી ના મંજૂર થશે તો કેસ આગળ ચાલશે નામદાર કોર્ટ પણ મુદત આપવાના મૂડમાં નથી ગઈ મુદતે પણ એમને વિક્ટિમ એસોસિએશનના જે વકીલ સાહેબો છે એમને વ્યક્તિગત રીતે કીધેલું છે કે તમે કેસ ચલાવી લો તમારી અરજીના કારણે આ ખેંચાઈ રહી છે આ બધી બાબતો રેકોર્ડ ઉપર છે એટલે ફરીથી હું જણાવી દઉં કે મોરબી ઝુલતા પુલના કેસમાં જે કંઈ તપાસ થઈ રહી છે એ યોગ્ય થઈ છે અને આજની તારીખમાં જે ડોક્યુમેન્ટરી એવિડન્સ સીટનો રિપોર્ટ આ બધું જે આવ્યું છે એટલે ટ્રેજડી વિક્ટિમ એસોસિએશન જો સહકાર આપશે અમારા લાયઝનમાં રહેશે એવી અપેક્ષા હોય અમને પણ તો જ આપણે ન્યાય સુધી પહોંચી શકીએ પોલીસે પોતાની ફરજ બરાબર નિભાવી છે હવે કેસ ઓપન થાય અને સાક્ષીઓ જે બોલાવાના છે ત્રણસો ને સડસઠ જેટલા સાક્ષીઓ છે એટલે કેસ ચાલવામાં સ્વાભાવિક રીતે ડીલે થાય કોઈને કોઈ કારણે સર એટલે અમારી સરકાર તરફે રેકોર્ડ ઉપર અરજી આપીને કોર્ટને વિનંતી કરી છે કે સાહેબામાં આ કેસ જે છે કે આ અરજી આપવાનું કારણ એટલે છે કે વિક્ટિમ એસોસિએશનને એવું ન થાય કે અમારો વરસ થવા છતાંય કેસ ચાલતો નથી અમારી મેટર આગળ નથી ચાલતી